Hey friends, welcome to Super Saheliya. બનાવીશું આજે જુવારના ક્રેકર્સ કે mathari. સુપર સહેલિયાથી હું દીપા. ચલો તળિયા વગર બનતો જુવારનો આ નાસ્તો ઝટપટ બનાવીએ. મેઝરિંગ કપનો એક કપ જુવારનો લોટ લીધો છે. હું રેડીમેડ જ યુઝ કરું છું, જે મેં અહીંયા એક મોટી કથરોટમાં લીધો છે. લોટ મસળવાનો એટલે આવી મોટી કથરોટમાં લો તો મસળતા સારું ફાવે. અડધી ચમચી જેટલી લાલ મરચું, પાંચ ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર, એક ચમચી જેટલા સફેદ તલ અને કસૂરી મેથી હાથેથી મસળીને એ પણ એક ચમચી જેટલી એડ કરવાની છે. જુવારના લોટમાં આ બધું એડ કરી અને બધું ભેળવી લેવાનું છે. મીઠું નાખવાનું ભૂલવાનું નહીં, જે મેં અહીંયા અડધી ચમચી એડ કરી લીધું છે. અને ઘી થોડું આગળ પડતું ત્રણ ચમચી જેટલું ઘી, મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે, જેનાથી આપણા ક્રેકર્સ કે mathari સોફ્ટ થશે. બધું સરખી રીતે મિક્સ કરવાનું છે. ઘીમાં સરખી રીતે લોટને મોઈ લેવાનો છે. જુવારનો લોટ શરીરને ખૂબ જ ઠંડક આપે, એટલે જ્યારે અત્યારે ટેમ્પરેચર ચાલીસથી પિસ્તાલીસ અડતાલીસ ડિગ્રી સુધી જતું રહેતું હોય છે, ત્યારે આ જુવારનો નાસ્તો એ પણ તળિયા વગરનો ચોક્કસથી ટ્રાય કરાય. લોટને હવે હુંફાળા પાણીથી બાંધવાનો છે. મેં કેટલમાં પાણી થોડું ગરમ કરી લીધું છે. એક કપ જેટલું પાણી મેં લઈ લીધું છે, જેથી આપણને કેટલું પાણી લેવો એનો મેઝરમેન્ટનો પરફેક્ટ આઈડિયા આવે. પાણી થોડું થોડું એડ કરતા જવાનું અને લોટ બાંધી લેવાનો છે. અહીંયા એક કપ જેટલા જુવારના લોટમાં અડધો કપ જેટલું હુંફાળું પાણી એડ કરી આપણને જોઈએ એવો પરફેક્ટ લોટ તૈયાર થઈ જશે. લોટને બહુ જ સરસ રીતે મસળવાનો છે અને આ સ્ટેપ કરવું ખૂબ જ જરૂરી છે. થોડું થોડું પાણી લેતા જાઓ અને હથેળીથી લોટને મસળતા જાઓ. જેટલું સરસ લોટ મસળાશે એટલું સરસ આપણું mathari જે છે એ સોફ્ટ બનશે. તમે ઈચ્છો તો પિંચ ઓફ બેકિંગ પાવડર અને pinch of baking soda add કરી શકો છો, પણ મેં આજે બિલકુલ એડ કર્યા વગર mathari બનાવી છે. અડધો કપ જેટલું પાણી લીધું અને આપણને જોયો પરફેક્ટ લોટ હવે તૈયાર થઈ ગયો છે. લોટને હવે જેટલી આપણી તાકાત હોય એટલી આપીને મસળવાનો છે. મસળ્યા પછી લોટને દસેક મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકવાનો છે. તો ફ્રેન્ડ્સ, નાસ્તા આપણને ચાની સાથે ગરમા ગરમ દરરોજ બનાવવાનું ફાવે નહીં, પણ આ રીતે જો dry nasta બનાવીને મૂક્યો હોય તો બહુ જ સારું રહે. હવે આપણે જે મારી પાસે એલિકાનું otg oven છે, કે તમારી પાસે જે બી ઓવન હોય કન્વેક્શન મોડ પર રાખીને પણ તમે કન્વેક્શન ઓવનમાં પણ બનાવી શકો. મેં ઓટીજીમાં લગભગ એકવીસ મિનિટનો ટાઈમ સેટ કર્યો છે, જેમાં દસેક મિનિટ માટે પ્રીહીટ થવા દેવાનું છે. ટેમ્પરેચર એકસો એંસી રાખવાનું છે, કન્વેક્શન મોડ રાખવાનો છે. તો કંઈક આ રીતે આપણે પહેલાં દસ મિનિટ માટે ઓવનને પ્રીહીટ કરવા માટે મૂકી દઈશું.
તો જુઓ, એલિકાના ઓવનમાં પચીસ મિનિટ માટે એકસો ને એંસી ડિગ્રી ટેમ્પરેચર ઉપર હું પહેલાં ઓવનને દસેક મિનિટ માટે રીહીટ કરવા માટે મૂકી દઈશ અને પછી આપણે એ દરમિયાનમાં mathari આ રીતે બેકિંગ ટ્રેમાં બટર પેપર ઉપર બનાવી લઈએ. તો આ રીતે નાના નાના લુવા લેવાના, ગ્લાસ કે વાટકીની આવી ફ્લેટ સપાટ હોય એ દબાવીને જ આપણી mathari તૈયાર થઈ જશે. મેં અહીંયા થોડું ગ્લાસને ગ્રીસ કરી લીધો ઘીથી અને પછી આ રીતે દબાઈ અને જોઈ શકો છો, પરફેક્ટ આપણને જોઈએ એવી જાડી પાતળી જે રીતે જોઈતી હોય એ રીતે mathari તૈયાર થઈ જાય છે. વારંવાર ગ્લાસને ગ્રીસ કરવાની જરૂર પણ નથી પડતી. એકવાર તમે પ્રોપરલી ગ્રીસ કરો તો આપણે ફટાફટ આ રીતે પ્રેસ કરી અને mathari બનાવી શકીએ છીએ. તો ગ્લાસ હોય તો થોડો હાઇટ હોય એની, એટલે પકડવાનું આપણને સારું ફાવે છે. એટલે ગ્લાસ આવો ફ્લેટ સરફેસવાળો હોય એવો લેવો. ઉપર થોડા આ રીતે આપણે હોલ્સ આપી દઈશું. પ્રીહીટેડ ઓવનમાં પંદર મિનિટમાં જ mathari સરસ આવી તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તળિયા વગરનો આ નાસ્તો બનાવ્યો મેં ઓટીજી એલિકાના ઓવનમાં. તમે કન્વેક્શન ઓવનમાં પણ બનાવી શકો છો. રેસીપી ટ્રાય કરજો, ચાની સાથે એન્જોય કરો ક્રેકર્સ કે mathari જે બનાવી જુવારના લોટમાંથી. Thank you for watching Super Saheliya.